સુરેન્દ્રનગર જિલ્લામાં સુજલામ સુફલામ યોજનામાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો ખુદ ભાજપના જ એક જિલ્લા પંચાયતના સભ્યના પતિએ સ્વીકાર કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના સરા બેઠકના મહિલા સભ્યના પતિ ખીમજી સારદિયાએ GSTV સાથે વાતચીતમાં જણાવ્યું કે સુજલામ સુફલામ યોજનામાં આવેલા રૂપિયા અમે જેટલા પચાવી શકાય તેટલા ચાવી ગયા. તેમના આ નિવેદનથી સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. 240થી વધુ ગામોમાં તળાવો ઊંડા કરવા, ચેકડેમ રિપેરિંગ અને પાણીના વહેણની સફાઈ પાછળ અંદાજે 15 કરોડથી વધુની રકમની ઉચાપત થઈ હોવાની શંકા છે. આ ઉપરાંત ટ્યુબવેલ અને બોર રિચાર્જ પાછળ પણ રૂપિયા 1.75 કરોડનો ખર્ચ થયો હોવાનું કહેવાય છે. પણ ખેડૂતોનો આક્ષેપ છે કે જમીની સ્તરે કોઈ કામ થયું જ નથી. એક જવાબદાર પદાધિકારીના પતિ દ્વારા જ ભ્રષ્ટાચારનો ખુલ્લો સ્વીકાર ચોક્કસપણે તંત્રની નિષ્ફળતા દર્શાવે છે.